નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજનો જે વિષય છે તે છે સર્વાઇકલ માઇલોપેથી. હવે જ્યારે પણ કોઈ દર્દીને ડોકમાં દુખાવો થાય છે તો ઘણી વખત એવું કહી દેવામાં આવતું હોય છે કે તમને સર્વાઇકલ સ્પોન્ડિલાઇટિસ છે કે સ્પોન્ડાઇલોસિસ છે. જે આ સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ છે તેનો લિટરલ મિનિંગ એ થાય છે કે ડોકના મણકામાં આવતો ઘસારો. જ્યારે પણ આ ઘસારો આગળ વધી જાય છે ત્યારે નસની ઉપર દબાણ આવે છે અને તેને કહેવાય છે સર્વાઇકલ માઇલોપેથી. હવે સર્વાઇકલ માઇલોપેથી એટલે ડોકની નસ ઉપર દબાણ. તે ત્રણ કારણોસર થઈ શકે. એક તો બે મણકા વચ્ચે જે ગાદી હોય તે ખસી ગઈ હોય તો, પાછળ જે સાંધા આવેલા હોય છે તે સાંધામાં ઘસારો ખૂબ જ વધી ગયો હોય તો પણ નસને દબાઈ શકે, અને એક લિગામેન્ટમ ફ્લેવમ નામનું સ્ટ્રક્ચર હોય છે તે જો જાડું થઈ જાય તો તેના કારણે પણ નસ પર દબાણ આવી શકે છે. સર્વાઇકલ માઇલોપેથીના સિમ્ટમ શું હોય છે? સૌથી પહેલાં તો હાથમાં દુખાવો થવાનો શરૂ થાય છે, હાથમાં ઝણઝણાટી જેવી ફિલિંગ આવે અને જો સ્ટેજ આગળ વધતું જાય તો હાથમાં વીકનેસ, મતલબ કે કમજોરી આવવાની શક્યતા રહે છે. દર્દીને એવું લાગે કે હેન્ડ ગ્રીપ ઓછી થઈ છે, કોઈ વસ્તુ હાથમાં પકડી હોય તો નીચે પડી જાય છે, સાઇન ચેન્જ થઈ ગઈ છે. ઘણા દર્દીઓ એવું કહે છે કે સર, અમે ચેકમાં સાઇન કરીએ તો તે સાઇન અમારી એકદમ અલગ થઈ ગઈ છે. શર્ટના બટન બાંધવામાં કોઈને તકલીફ પડતી હોય, કપડાં કાઢવામાં કે પહેરવામાં તકલીફ પડતી હોય, આ બધા જ સિમ્ટમ સર્વાઇકલ માઇલોપેથીમાં આવી શકે છે. હજી સ્ટેજ આગળ આવે, નસની ઉપર દબાણ ખૂબ વધારે હોય, નસની ઉપર સોજો આવી ગયો હોય તો પછી પગમાં પણ તકલીફ થાય છે, પગ એકદમ ટાઈટ થઈ ગયા હોય, જકડાઈ ગયા હોય તેવી ફિલિંગ આવે, ચાલવામાં દર્દી લથડિયા ખાય તેવું પણ થઈ શકે અને સંડાસ પેશાબમાં તકલીફ થઈ શકે છે. હવે જ્યારે પણ સર્વાઇકલ માઇલોપેથીનું સ્ટેજ અર્લી હોય ત્યારે એમઆરઆઈ પર ખ્યાલ આવી શકે છે કે નસ પર વધારે દબાણ નથી અને ફક્ત ઘસારો છે કે પછી ગાદી થોડીક જ ડીજનરેટ થયેલી છે, તો તેમાં દર્દીને દવા આપી શકાય છે અને ફિઝિયોથેરાપીથી ઘણો આરામ મળી શકે છે. 6 અઠવાડિયા બાદ દર્દી ડોકના મસલની એક્સરસાઇઝ શરૂ કરે તો આનો ઉપચાર થઈ શકે છે. પરંતુ જો સ્ટેજ એકદમ વધારે હોય કે જ્યારે આ બધી તકલીફો થઈ હોય જે મેં તમને જણાવી કે હેન્ડ ગ્રીપમાં વીકનેસ હોય, પગમાં તકલીફ થવા માંડી હોય, સંડાસ પેશાબમાં તકલીફ થવા માંડી હોય, તો નસનો ઉપરનો સોજો ખૂબ જ વધારે છે અને તેનું દબાણ ઓપરેશન દ્વારા હટાડવું જરૂરી છે. આ નસની ઉપરનું દબાણ હટવાથી આ બધી જ તકલીફો ધીમે ધીમે ઓછી થાય છે, કારણ કે નસની ઉપરનો સોજો ઓછો થવા માંડે છે. તો દોસ્તો, આવી કોઈ પણ તકલીફ તમને હોય તો તમે તમારો એમઆરઆઈ રિપોર્ટ અમને મોકલી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે આપને પ્રોપર રિપ્લાય આપી શકીએ અથવા નીચે આપેલા નંબર પર કોલ કરીને અમારી અપોઇન્ટમેન્ટ લઈ શકો છો. ધન્યવાદ.